તો તેમાં ખાસ કરીને શું મુખ્ય એજન્ડા હતા છેલ્લા ત્રણ દાયકાના શાસનમાં ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતો ક્ષત્રિય ઠાકોર સમાજ બક્ષીબંધ સમાજ અને એની સાથે સાથે એસસી એસટી ઓબીસી માઇનોરિટી બધા જ સમાજના લોકોની એક જ ફરિયાદ છે કે આ સરકાર દ્વારા પ્રજાના પૈસાથી જે તિજોરી ભરાય છે જે બજેટ બને છે એમાંથી યોગ્ય પ્રમાણમાં વસ્તીના ધોરણે ફાળવણી કરવામાં નથી આવતી સતત આ સમાજો સાથે બજેટની ફાળવણીમાં વિકાસના કામોની ફાળવણીમાં યોગ્ય હિસ્સેદારીમાં તમામ રીતે ભેદભાવ અન્યાય થાય છે ત્યારે સમાજમાં શિક્ષણ વધે સમાજમાં વ્યસન મુક્તિ થાય સમાજનું સંગઠન વધે અને જે સરકાર દ્વારા આ સમાજોને સતત અન્યાય થઈ રહ્યો છે એ સરકારનો પણ જવાબ માગવામાં આવે એને પણ તાકાતનો પડચો બતાવવા માટે આજે ઉત્તર ગુજરાતના તમામ ક્ષત્રિય ઠાકોર સમાજના રાજકીય સામાજિક અને ધાર્મિક આગેવાનો આજે પાટણ ખાતે મળ્યા છે વિસ્તૃત ચર્ચા થઈ છે આવનારા દિવસોમાં હક અધિકારની લડાઈ માટે સરકાર સામે પડવાનું હશે શિક્ષણની સંસ્થાઓ બી કરવાની હશે કે સમાજમાં વ્યસન મુક્તિ કરવાનું હશે બધા જ લોકોએ અલગ અલગ જવાબદારીઓ સ્વીકારી છે રાજ સરકાર જે ભેદભાવ કરે છે ન્યાય કરે છે એની માટેની લડાઈ પણ લડવામાં આવશે અને જે સરકારમાં યોગ્ય હિસ્સેદારી નથી મળતી પશ્ચિમ ખૂબ છે એના છૂટેલા પ્રતિનિધિઓ પણ છે પણ એને કોઈ જગ્યાએ મહત્વ મળતું નથી સમાજના ન્યાય થઈ રહ્યો છે એની સમય સામે આખો સમાજ એક થઈને આવાજ ઉઠાવે સર પંદર તારીખે જે અધિવેશન મળવા જઈ રહ્યું છે ક્યાં ક્યાં એક્શન પહેલાનું રિએક્શન કોંગ્રેસનું નેતૃત્વ અને ખાસ કરીને રાહુલ ગાંધીજી ગુજરાતના લોકોને એનો હક અધિકાર મળે ન્યાય મળે જે પણ અન્યાય થઈ રહ્યો છે શોષણ થઈ રહ્યું છે એની સામે કોંગ્રેસ લોકોનો અવાજ બુલંદ કરશે લોકોની વચ્ચે જશે કોંગ્રેસને લોકોના પ્રશ્નોને ઉઠાવશે એ વાત ને વિચાર એમણે ગુજરાતની મુલાકાત વખતે વ્યક્ત કર્યો હતો અને અધિવેશનમાં પણ આખા દેશના કોંગ્રેસના નેતૃત્વએ ન્યાયપથ સંકલ્પ સમર્પણ અને સંઘર્ષનો સંદેશ આપ્યો છે ત્યારે ગુજરાતની જનતા વચ્ચે જવા માટે કોંગ્રેસનું સંગઠન મજબૂત બને હાલમાં જે સંગઠન છે એની સમીક્ષા થાય નવા યોગ્ય લોકોને તક મળે જે કામ કરતા લોકો છે એને પ્રોત્સાહન મળે ને જે કામ નથી કરતા એને બદલવામાં પણ આવે એ વિચાર સાથે આખા દેશના અલગ અલગ પ્રાંતોમાંથી ખૂબ સિનિયર આગેવાનોને એક એક જિલ્લાના પ્રભારી તરીકે નિમણૂક કરી છે અને ગુજરાતમાંથી પણ સિનિયર આગેવાનોની જિલ્લાના પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે અને એની સંગઠનની સમીક્ષા અને પુનઃરચનાની શરૂઆત પંદર તારીખથી રાહુલજી ખુદ આવી રહ્યા છે તમામ નિરીક્ષકો સાથે મીટિંગ કરશે બધા લોકોને માર્ગદર્શન આપશે આખો જે સંગઠનનો નવો બનવા જઈ રહ્યો છે એની રૂપરેખા સમજાવશે અને સોળ તારીખે અરવલ્લી જિલ્લામાંથી આ સંગઠન ની પુન શરૂઆત રાહુલજી ખુદ કરાવવાના છે ઓકે